બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે બ્રહ્માકુમારી સંસ્થાના બહેનોએ પોલીસ કર્મચારીઓને રાખડી બાંધી, મીઠાઈ ખવડાવી, આશીર્વાદ આપ્યા, રક્ષાબંધનની ઉજવણી કરી.
પોલીસ સ્ટેશનની અંદર ઉપસ્થિત છું. ભારત દેશ એક આધ્યાત્મ પ્રધાન દેશ છે અને આ ભારત દેશની અંદર અનેકાનેક તહેવારોની ઉજવણી કરવામાં આવતી હોય છે અને આ ભારત દેશની અંદર દરેક તહેવારોની પાછળ આપણા જીવનની અંદર ઉમંગ અને ઉત્સાહની ખુશી પ્રદાન કરે છે. એવી જ રીતે થોડા દિવસ બાદ રક્ષાબંધનનો પાવન પર્વ, જે ભાઈ અને બહેનના સ્નેહના પ્રતીક સ્વરૂપે ઉજવવામાં આવે છે. આજના આ દિવસની અંદર દરેક બેન ચોક્કસ પોતાના ભાઈને યાદ કરી અને રાખડી મોકલી આપતી હોય છે.
पर्व सुहाना, ओ पर्व सुहाना, आया कितना पर्व सुहाना। मोल है देखो इसका कितना, परम पिता का है ये गहना। कभी न भूलो इस बंधन को, राखी के पावन कंगन को। ऐसा पावन, ऐसा पावन है मन भावन आया।
ખૂબ શાંતિ. કોઈ પણ કાર્યક્રમની શરૂઆત કરતા પહેલા આપણે 2 મિનિટ માટે પરમાત્મા પિતાનું આહ્વાન કરશું. એક આધ્યાત્મિક ગીત વાગશે. ગીતના શબ્દો સાંભળતા સાંભળતા આપણે એ પ્રભુ પિતાને યાદ કરવાનું.
इस राखी को परम धाम से परम पिता शिव लाए।
અમારા ભાણી અમારા ગામના.
હા, એટલે બધા.